એટલે આવી રીતના બાહુબલીજી પોતે સ્વચ્છંદમાં માન કશાયને લીધે અપમાન લાગ્યું, અપમાનનો ભય લાગે. આપણે પણ આપણા જીવનમાં જોજો ને, જ્યાં માન મળતું હોય ત્યાં આપણે એ ફર્સ્ટ ક્લાસ બની ઠનીને પહોંચી જઈશું. ત્યાં રાહ જોતા હોય કે મને માનવાળી જગ્યાવાળા ક્યારે આમંત્રણ આપે છે. અને પછી માનનો ભૂખ બહુ લાગે ને તો વગર આમંત્રણે પહોંચી જાય માન ખાવા. પણ માનની જગ્યાએ જ જશે, કોઈ અપમાનની જગ્યાએ નહીં જાય. અપમાનની જગ્યાએ તો એવોઇડ કરે બધા, ટાળે. માન મીઠું લાગે ને અપમાન કડવું લાગે. એટલે બધાને મીઠું ગમે છે, કડવું નથી ગમતું. પણ જ્યારે મોક્ષે જવું હશે એના માટે મીઠું ને કડવું બી સરખું જ હશે તો એ મોક્ષે જશે. બધાને જસ જોઈએ, અપજસ મળે તો કોઈને ગમે નહીં, પણ જસ ને અપજસ બંને કર્મ જ છે. યશનામ કર્મ ને અપયશનામ કર્મ. એ અપયશનામ કર્મ લઈને આવ્યો હોય તો ગમે એટલું સીધું કરવા જાય તો એનું ઊંધું જ પડે. એવું લઈને જ આવ્યો હોય, બુદ્ધિ એની એવી દેખાડે, એટલે અપયશનામ કર્મ લઈ બુદ્ધિ એની ઊંધું જ દેખાડે, એટલે એને જસ જ ના મળે, અપજસ મળે. અને યશનામ કર્મ એને બુદ્ધિ સીધું સવડું દેખાડે, એટલે જસ ને જસ જ મળ્યા કરે. એટલે આ માન કશાય બાહુબલીજીને જેવો અટકાવે છે એવો બાહુબલીજીને તો આ છેલ્લા પ્રકારનું છેલ્લું જ રહેલું. તે પછી ભગવાને તો બ્રાહ્મી અને સુંદરીને મોકલ્યા અને બ્રાહ્મી સુંદરીએ તો ખાલી કહ્યું કે વીરા ગજ થકી ઉતરો રે, ગજ ચડે કંઈ મોક્ષ ના, કંઈ પણ જ્ઞાન થાય નહીં. અને એમને તરત જ ક્લિક થયું કે અરે ગજ એટલે કયા ગજની વાત કરે છે, અહીં તો કોઈ હાથી બાથી છે નહીં. પણ તરત પાછું થોડી વાર પછી ક્લિક થયું કે ઓ ગજ એટલે તો આ અહંકારને, મારા કશાયને કહે છે, માન કશાય, એના ઉપરથી નીચે ઉતરવાનું કહે છે. જેવું આ થયું તરત જ એમને કેવું જ્ઞાન થયું, ચાલો ભગવાન પાસે જવું અને બધાને વાંધું. જેવું અંદર થયું અને પગ ઉપાડ્યો ને ત્યાં જ કેવું જ્ઞાન થયું. એટલે આ કશાય કાઢવાની જરૂર છે, ત્યાં જઈને વાંધવાની જરૂર નથી. ખાલી કશાય અહીંથી જ ગયો કે પૂરું થઈ ગયું. એ માન કશાય આપણને બધાને માન કશાય ક્યાં ને ક્યાંક ક્યાં ને ક્યાંક અટકાઈ જ રાખે છે, પકડી જ રાખે છે. એ માન કશાય શ્રીમદે સરસ કહ્યું છે શ્રીમદ રાજચંદ્રે કે જો માન ના હોત તો અહીં જ મોક્ષ હોત. માન જો ના હોત તો મોક્ષ અહીંયા જ હોત.
એટલે અહીંયા છીએ આપણે, મોક્ષમાં નથી ને અહીંયા છીએ, તો આપણે સમજી જવાનું કે આપણા માન કષાયો આપણે બાંધી રાખેલા છે, દેખાતા નથી, ખબર પડતા નથી, પણ કોકે જરા કહે ને તરત પકડી લેજો. યાર આ ઉપકારી છે આપણને, કે આપણને આ દેખાડી આપે છે. માની જગ્યાએ તો તરત મેં બધું આનંદ આનંદ થઈ જાય નહીં, પરમાણુ બધા ખીલી ઉઠે કોઈ માન આપે તો. એને પર આપણે આપણો પરમ મિત્ર લાગે. હા, બહુ બહુ ઉપકારી લાગે માન આપે તો. ભયો ભયો થઈ જાય કે આજે આપણે બહુ મોટી કમાણી કરી એવું લાગે કોઈક જરાક માન આપે તે દાડે તો. એ માનની આ ફસામણ છે, મોક્ષ માટે એ ફસામણ છે. અપમાન મળશે તો આગળ આપણે જાગૃતિ વધારે લાવશે, સંસાર મીઠો નહીં લાગે અને મોક્ષે જવાનું વધારે ધક્કા મારશે. કોઈને કંઈ પૂછ્યું તો પૂછો, હા, પ્રશ્ન કંઈ પણ માન પર કે જે કંઈ. આ માન કશાય દરેકની અંદર હોય જ છે ને એને લગતા કંઈ પૂછશો ને તો અહીંથી નીકળશે, એ કશાય ખાલી થવા માંડે. કારણ કે કંઈ પૂછીએ તો આપણને અંદર પેલું એ દેખાય, પછી પૂછે.
નીરુમા, માન કશાય કાઢવા માટે શું કરવું પડે?
પહેલાં તો આપણે ખબર પડવી જોઈએ કે આ મને આ મારો કશાય માન કશાય છે, ખબર પડે છે? ખબર પડે છે ને? હવે સાધારણ માન, સાધારણ જગ્યાએ માન હોય ને, સાધારણ માન તો જેવી ખબર પડે ને એવી જતું રહે. પણ ઘણી જગ્યાએ અટકણ સ્વરૂપે થઈ ગયો હોય છે, ભારે ગાંઠ હોય છે માનની. આ બધી ગાંઠો જ પડેલી હોય છે, ભારે ગાંઠ હોય. એટલે જ્યારે માનની ભારે ગાંઠ હોય ને તો જ્યાં જાય ત્યાં પહેલાં એને અંદર પેલું એ જ મશીન ચાલે પેલું, કે મને ક્યાંથી માન મળશે, મને બરાબર બોલાવશે કે નહીં બોલાવે, આવો કહેશે કે નહીં કે. હજુ તો જતાં પહેલાં જ અંદર આ ચાલતું હોય. હા, પેલો હાલો આવો ના કહે તો એને જરાક આમ તો સાધારણ આમ આમ ડોકી લઈને આમ કરે તોય મેં જાણે અપમાન જેવું લાગે. એ માન કશાયને લીધે ભારે છે સમજવાનું. દાદા કહેતા હતા એમના પોતાના જીવન માટે કે જ્ઞાન પતા પહેલાં કે અમને બહુ ભારે અહંકાર હતો, બહુ માન બહુ ભારે હતું. કોઈ એમને અંબાલાલ ભાઈને બદલે 6 અક્ષરને બદલે કોઈ 4 અક્ષર કહે ઉતાવળમાં અંબાલાલ, તો કે આખી રાત ઊંઘ ના આવે. કે હવે બોલો, ચાર અંબાલાલ ને અંબાલાલ ભાઈ એટલામાં શું ફેર પડી ગયો? એટલે કે આખી રાત નહીં મશીન ચાલ્યા કરે, કેમ મને આવું કહ્યું હશે, શું થયું હશે, મારું માન મારા મન એના મનમાંથી મારું માન ઉતરી ગયું હશે, મારા માટે એને નેગેટિવ થઈ ગયું હશે, મારી શું ભૂલ થઈ હશે. પછી એનું ચાલે, કેમ આવું કરે છે, કંઈ બગડ્યું છે, એનું આમ છે ને તેમ છે. આખી રાત પછી એમ કરીને ઊંઘ જ ના આવે, કશાય જંપવા ના દે. પછી એમણે તો પોતાના અનુભવ કહ્યો કે આવું બહુ બળતરા કરાવતું હતું ત્યારે એક દાડો મને બહુ વિચાર ના આવી કે આવું કેમ બળતરા થવી જોઈએ. પછી એ વિચાર કરતાં કરતાં પકડાયું કે આ તો આનો માન આપણને કરડે છે, અહંકાર કરડે છે. એટલે પછી એ બધાને તપાસી કરીને કે મેં પડીકું વાળી ઓશિકા નીચે મૂકીને નિરાંતે ઊંઘી ગયા. અને સવારે ઉઠીને એ જઈને વિશ્વામિત્રી નદીમાં નાખ્યા પડીકું આખું અહંકારનું માનનું બધું.
એનું આપણે માનની ગાંઠ અપમાનથી તૂટે? અપમાન મળે તો?
તો જ્ઞાનમાં રહો ને તો તૂટે, પણ જો જ્ઞાનમાં ના રહો તો બહુ ભોગવટો આવે, ઉલટું રિએક્શન આવે, બહુ ભોગવટા, બળતરા બળતરા બળતરા. એમાં પછી તિર્યંચ ગતિ બાંધી કાઢે, મનુષ્યમાંથી જાનવર ગતિમાં જતો રહે. અને જ્ઞાન હોય તો એને હાજર રહે કે અપમાન કરે છે તે કોનું કરે છે, જેનું અપમાન કરે છે તે મારું સ્વરૂપ છે જ નહીં, દેવેન્દ્રનું કરે છે. એ તો દેવેન્દ્ર તો પાટ્યું છે, એ તો નામ છે, પાટ્ય છે. મને ક્યાં ઓળખે છે? હું તો આત્મા સ્વરૂપે છું. અને આત્મા એવો છે કે જેને કોઈ લાખ અપમાન કરે તો એને અડે એવું નથી, એનો આનંદ જાય એવો નથી, પોતે જ પરમાનંદ સ્વરૂપી છે. એને ભોગવટો આટલોય ના આવે. આ જ્ઞાન એટલું બધું ક્રિયાકારી છે અને એનું પરિણામ તમને કે કર્મ ના બંધાવા દે, ગતિ ના બગડવા દે, કર્મને ખપાવી દે. તમારો કશાય માન કશાય ઊભો થવાની જગ્યાએ, મને મલ્ટિપ્લિકેશન થવાની જગ્યાએ જ્ઞાન એ તો જે ઊભો થયો એને જડમૂળથી એટલો ભાગ કાઢી નાખે, એટલા ઉદયને ખાલી ખપાવી દે, નવું ના બંધાવા દે. એટલું બધું પાવર છે જ્ઞાનમાં. કારણ કે ખરેખર આ ક્રોધ માન માયાલોભ કશાયો બધા જ આત્માના નથી, ત્યારે જડના પણ નથી.
કારણ કે જેને તો પછી મળદાય ક્રોધમાન માયા લોભમાં સબળતા હોત. પણ ના, આત્માને તો આત્માના હોત તો સિદ્ધ ક્ષેત્રમાં બધાને આ બધું થયા કરત. ત્યાં બેઠા બેઠા સિદ્ધાત્મા કષાયો કર્યા કરત. પણ એવું નથી, ત્યાં બેઠેલાને કશું ના હોય. અને અહીંયા જ કેવળ જ્ઞાન થયા પછી રહેતા નથી ને. એટલે આત્માને નથી કશાય, દેહને જડ તત્વને નથી, પણ આ બે ભેગું થવાથી થાય છે. નથી આત્માનો ગુણ કશાય, ક્રોધમાન માયેલો બે આત્માનો ગુણ નથી કે નથી જડ તત્વનો ગુણ. પણ જડ અને ચેતન બે ભેગા થવાથી જે વિશેષ પરિણામ ઊભું થાય છે એ વિશેષ પરિણામમાં આ ક્રોધમાન માયા લોભ ઊભા થાય છે. એટલે એને વ્યતિરેક ગુણ કયા. આત્માના સ્વગુણ નથી, એને અન્વય ગુણ કહેવાય છે, જે કાયમ નિરંતર સાથે ને સાથે જ રહે. અને જે ઊભા થાય છે એને પાછા ખલાસ બી થઈ શકે છે, વધઘટ થઈ શકે છે. મૂળ તત્વના નથી, પણ કંઈક બે તત્વો ભેગા થવાથી જે પ્રક્રિયા થઈને ત્રીસરું વિશેષ પરિણામ ઊભા થઈને જે થાય છે એને વ્યતિરેક ગુણ કહેવામાં આવે છે. એટલે ક્રોધમાન માયેલો વ્યતિરેક ગુણ છે. બે જળ ને ચેતન બે ભેગા છે એવું ભાષ્યમાન પરિણામ થવાથી ઊભા થાય છે. બે જ્યારે જ્ઞાન થાય છે, ભાન થાય છે કે આ બે જુદા જ છે, આત્મતત્વ તે મારું સ્વરૂપ છે ને આ બીજું બધું જળ તત્વ એ અનાત્મ વિભાગ છે, મારું સ્વરૂપ છે જ નહીં, એવું એને અંદર પ્રતીતિ થાય, ભાન થાય, જ્ઞાન થાય. બે છૂટું ભેગા થવાથી ઊભું થયું તો છૂટું પડવાથી વિલય થાય છે. પણ આ લેવલે થવું જોઈએ. ખાલી એમ તો આપણે ડાળા કાપકા કરી કે મારે માન નથી જોઈતું, મારે ક્રોધ નથી જોઈતું, મારે આ કશાય નથી જોઈતા, એ તો ડાળા પાંદડા પાંદડા એને કાપવાની વાત છે. ડાળા બધા તો એમને એમ છે. અને મૂળ તો ક્યાંય દૂર રહ્યું, મૂળ અહીંયા છે. કશાયનું મૂળ તો કે બે તત્વો ભેગા થવાથી ત્રીસરું જે વિશેષ પરિણામ ઊભું થાય છે, ત્યાં આગળ ક્રોધ માન માયા લોભ ઊભા થાય છે. અને બેમાંથી જુદાપણાની અનુભૂતિ થાય. આ બે જુદા જ છે, એક નથી પણ બે જુદા જ છે. અને મારું સ્વરૂપ એમાંનું ચેતન સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ છે, અને એ સિવાયનું બધું જ અનાત્મ વિભાગ છે. એ પ્રતીતિ રહે કાયમ. તો આ પછી ક્રોધ માન માયા લોભ એને નવા ઊભા થાય નહીં, અને જે જળ તત્વમાં ચાર્જ થઈને આવેલા છે તે બધા દેખાવ કરીને પૂરા થઈને ખલાસ થાય.
એટલે આ જૂઠું જેટલું જુદું રાખશે કે માન થાય છે તે નોય મારું સ્વરૂપ, અને માન આપે છે તે મારું સ્વરૂપ ન હોય, અને મને અપમાન થાય છે તે મારું સ્વરૂપ ન હોય. દેહમાંથી હું પર છું, હું આત્મા સ્વરૂપે છું, આ બંનેને જાણનારો છું, જાણનાર ભાગ તે હું છું, એવી જાગૃતિમાં રહ્યા કરે તો એ આપ ખલાસ થઈ જાય, નવું ના થાય. તમામ જ્ઞાનીઓ, તમામ તીર્થંકરો આ રીતે જ કષાયોથી મુક્ત થઈને મોક્ષે ગયા.
કચ્છ જિલ્લાનું લાડકું શહેર અંજાર અને તે અંજારમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિર. સંગે મરમરથી બંધાયેલા આ ભવ્ય ત્રિમંદિરમાં ભગવાન શ્રી સીમંધર સ્વામી, શ્રી કૃષ્ણ ભગવાન અને શિવ ભગવાનની સાથે મા આશાપુરા પણ બિરાજે છે.
એમની આંખોમાં કરુણાની ધારા વહે, જે દર્શન કરે તેને હાજર લાગે.
તમામ સુવિધાઓથી સભર આ ત્રિમંદિરના દર્શનનો લહાવો ના ચૂકશો.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.